Ahmedabad ના શાહીબાગમાં રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલમાં વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. આઠમા ધોરણમાંથી પાસ થયેલા વિદ્યાર્થીઓને નવમા ધોરણમાં લેવાનો ઇનકાર કરવામાં આવતા વાલીઓ રોષે ભરાયા હતા. વાલીઓના આક્ષેપ છે કે શાળા સંચાલકોનું કહેવું છે કે આઠમાથી નવમા ધોરણમાં વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે નહીં. શિક્ષકો ન હોવાથી અન્ય સ્કૂલમાં એડમિશન લેવા વાલીઓને સૂચના આપવામાં આવી હતી. હિન્દી માધ્યમને બદલે અંગ્રેજી માધ્યમમાં એડમિશન લેવા વાલીઓને સૂચના અપાઈ હતી તેવો વાલીઓએ દ્વારા આરોપ કરાયો છે. શાળામાં ધોરણ આઠમાં છપ્પન વિદ્યાર્થીઓ હતા, તે તમામને નવમા ધોરણમાં પ્રવેશ અપાયો નથી.
એમાં ભણતાને અમે આ લોકોએ કાઢી દીધા છે ને આ લોકોએ દસમું અગિયારમું ચાલુ છે ને આ લોકો નવમાં છે, આ લોકોએ બંધ કરાવી દીધું છે. તે તો ગલત છે મેડમ. ને આ લોકો અમને નોટિસ આપવાની જરૂર હતી, અમને નોટિસ વોટિસ કંઈ આપ્યું નહીં, જાણ બી નહીં કરી આ લોકો એમને. જાણ કરી છ મહિના પહેલાં જાણ કરવી પડે છે.
શું કહે છે? બધા છોકરાને બધા છોકરાને
બધા એક સાથે જ બધાને એક સાથે છોકરા ક્યાં અમારે ભણવા જાય?
हमारे यहाँ पर हिंदी माध्यम का शिक्षक की कोई व्यवस्था न होने के कारण, ताकि बच्चों का शिक्षण ना बिगड़े, इसके लिए सोचने पे इस विचार को रखा गया है कि हम व्यवस्थित सोच कर एक शिक्षक की व्यवस्था हो जाएगी तो हम चर्चा करके आने वाले समय में एक वीक के अंदर या दस दिन के अंदर इनको पॉजिटिव उत्तर देने का प्रयास करें।